હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે અમારે અહીં વરસાદ ચાલુ છે. અમે આ વેલ્ડિંગ કામ કરતા હતા અને વરસાદ આવી ગયો છે. પછી પ્રોગ્રામ રાખ્યો છે બંધ વેલ્ડિંગ કરવાનો, લાઇટ નથી. અને આ અમારા ભાઈ છે ને થોડાક કઠણ કપાળિયા છે, એને ઘરે જદુનો હું અહીંયા વેલ્ડિંગ કરવા આવું છું તેદું લાઇટ નથી રહેતી. એટલે અમે હવે પછી એવું નક્કી કર્યું છે કે અમારી આ ગાડી લઈ અને અમે જઈએ આશ્રમે બ્લોગિંગનું શૂટિંગ કરવા માટે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક ખુશીની વાત એ છે કે આપણી ચેનલ થઈ ગઈ છે મોનિટાઈઝ, તો સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. તો મળીએ આશ્રમ. તો જો આપણે આશ્રમે જવાનું હતું, પણ વરસાદ વધી જવાના કારણે આપણે આશ્રમનો પ્રોગ્રામ કેન્સલ રાખી દીધો છે. અને વિચાર કર્યો કે દાઢી કરાવી નાખું, પણ જે ભાઈ છે એ પોતે દાઢી કરે છે એની, મને કે હું મારી દાઢી કરી નાખું પછી તમારો વારો આવશે. જો તમે આમ જો, એ તમે દાઢી કરવાની સ્ટાઇલ જો, આમ જો એને મશીન કરવાની સ્ટાઇલ તો જોવો તમે, મોશ ન ઉડી જાય વાલા. તો જો એને એ દાઢી કરે છે, મને કે તમારી દાઢીનો વારો પછી આવશે. અને હવે વરસાદ થોડો થોડો રહી ગયો છે, પણ હવે લાઈટ આવે તો વેલ્ડિંગ કામ કરીશું અહીંયા, નહીતર પછી જઈશું અમે આશ્રમે. અને આશ્રમની અપડેટ હું તમને આપતો રહીશ. અત્યારે તો આ ભાઈ દાઢી કરે છે એની અપડેટ આપું છું. પછી ઈ દાઢી કરે ને મને ઓલું ગીત યાદ આવી જાય, નાયની કદી નાય લે નહીં આપણે ધંધા ભાઈ, એવું કંઈક ગીત આવે છે. આમ જો, આમ જો તમે, લાઈ હું કરી દઉં. અરે પણ એમ થાય.
આમ જુઓ, देखो देखो, मैंने तो ऐसा सोचा भी नहीं था. હે, મારી દાઢીનો વારો કરાવે છે એ ક્યાં પેલા? તો જો આ ભાઈનો અત્યાચાર એવો છે ને, મેં એને દાઢી નતો કરતો ને એ પેલા કીધું મારી દાઢી કરી દે, તો કે પેલા હું મારી દાઢી કરી નાખું પછી તમારો વારો આવશે. હવે એને આખે દાઢી કરે તો મને એમ કે લગભગ એ એક તો વાગી જ જાય. તો તમારું શું કહેવાનું છે? આમ જો, આમ જો, પાછો એને ખાટલા ઉપર મૂક્યો છે ડબ્બો, ડબ્બે મૂક્યો છે કાચ, અને કાચમાં જો, આમ જો કાચમાં દેખાય છે. કેસે કસે લોગ હે. વાગી ન જાય હો મારો ભાઈ, નકર તું કહેતો હોય તો હું દાઢી કરી દઉં. હા ભાઈ, આખે દાઢી કરે છે, એમાં તમારું શું કેવું છે કમેન્ટમાં જણાવજો. એને આખે દાઢી કરાય કે હું કરી દઉં? એને અસ્ત્રો ચલાવવાની સ્ટાઇલ. વાવ, વાહ ભાઈબંધ વાહ. તો જો એને એની દાઢી પોચે સેટ કરી નાખી છે. તો હાલો, હવે વરસાદ રહી ગયો છે ને આપણે જઈએ છીએ એક વીડિયો બનાવવા આશ્રમે. ભાઈ ભલે કરતા દાઢી. તો હવે આશ્રમે જઈને આપણે એક બીજો બ્લોગિંગ વીડિયો બનાવી નાખશું. ત્યાં સુધી બાય.